હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ખાસ કરીને આપણે વાત કરીએ કે શિક્ષણ સહાયક જે બીજો રાઉન્ડ બાબત આંદોલન થવાનું હતું એ આવતીકાલે ઘણા ખરા ઉમેદવારો ઉમટી પડ્યા હતા ગાંધીનગર ખાતે અને એમને ઘણી પ્રકારની ચીમકી પણ કરી છે. એમને આપણા જે કહેવાય શિક્ષણ મંત્રી કુબેરભાઈ જે ડિંડોર, એમને કહ્યું છે કે તમારા શબ્દો તો મીઠા હતા કુબેર સાહેબ, તમારા શબ્દો તો કે મીઠા હતા, પરંતુ હકીકત કડવી નીકળી એ અમને ખબર ન હતી. અને કુબેર સાહેબ કે પાછા ફરી ગયા છે એવી એમને ચીમકી પણ આંદોલનમાં આપી છે. મિત્રો, આ દ્રશ્યો તમે એમના જોઈ શકો છો, બરાબર? જો તમે એના શબ્દો પણ જોઈ શકો છો. હવે બીજી વાત એના લઈને શું આપણે થોડુંક જોઈ લઈએ કે ધોરણ નવથી બારમાં પ્રથમ રાઉન્ડમાં ખાલી પોત્રીસો જગ્યા બીજા રાઉન્ડમાં ભરાય તેવી આશા. હવે બીજો રાઉન્ડ છે એમાં પોત્રીસો જગ્યાઓ ભરાશે તેવી મહત્ત્વની એક આશા મિત્રો છે. ટેટ અને ટાટ પાસ ઉમેદવારોને નોકરી મળી રહે તે રીતે સંપૂર્ણ ખાલી જગ્યાઓ ભરવા માટેની એક પ્રકારની રજૂઆત કરી છે. હવે રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં પ્રથમ રાઉન્ડના અંતે પોત્રીસો શિક્ષકોની જગ્યાઓ ખાલી રહેવા પામી છે. આથી આ ખાલી રહેવા પામેલી જગ્યાઓ બીજા રાઉન્ડમાં કેરી ફોરવર્ડ કરીને શિક્ષકોની તમામ ખાલી જગ્યાઓ ભરવાની માંગણી સાથે હવે મિત્રો જે ઉમેદવારો ખાસ કરીને જે ગ્રાન્ટેડમાં છે અને કદાચ એ પોતે સરકારીની અંદર મેરિટમાં આવી શકે તો એમાં ચેન્જિંગ થઈ શકે છે. રાઉન્ડમાં કેરી ફોરવર્ડ કરીને શિક્ષકોની તમામ ખાલી જગ્યાઓ ભરવાની માંગણી સાથે ટેટ અને ટાટ પાસ ઉમેદવારોએ શિક્ષણ મંત્રીને લેખિત રજૂઆત પણ કરી છે. પ્રથમ રાઉન્ડના અંતે હાજર અને ગેરહાજર રહેલા ઉમેદવારોની યાદી પ્રસિદ્ધ કરવામાં આવે સહિતની મુદ્દે યોગ્ય ન્યાય મળે તેવી આશા. ટેટ અને ટાટ પાસના ઉમેદવારોએ ખાલી જગ્યાઓ ભરવા માટે રાજ્યના શિક્ષણ વિભાગે શિક્ષણ સહાયકની ભરતીની જાહેરાત કરી હતી. શિક્ષણ સહાયકની ભરતીને લઈને ટેટ અને ટાટ પાસ ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ પણ મંગાવવામાં આવી હતી અને ઓનલાઈન આવેલી અરજીઓના આધારે મેરિટ યાદી તૈયાર કરીને શિક્ષણ સહાયકની ભરતીની કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે ધોરણ નવથી બારમાં શિક્ષણ સહાયકની ભરતીનો પ્રથમ રાઉન્ડ પૂર્ણ કરી દેવામાં આવ્યો છે.
પરંતુ પ્રથમ રાઉન્ડમાં અનેક ઉમેદવારો હાજર નહીં રહેતા કુલ પોત્રીસો જગ્યાઓ પ્રથમ રાઉન્ડમાં ખાલી રહેવા પામી છે. પ્રથમ પોત્રીસો જગ્યાઓ જે પ્રથમ રાઉન્ડ બાકી રહ્યો છે એની અનુસંધાને પોત્રીસો જગ્યાઓ પણ હજી ખાલી છે. તો માધ્યમિકની માધ્યમિક વિભાગની અંદાજે ચૌદસો અને ઉચ્ચતર માધ્યમિકની અંદાજે પંદરસો સહિત કુલ બે હજાર નવસો જગ્યાઓ ખાલી રહેવા પામી છે. જ્યારે એકત્રીસમી મે બે હજાર પચીસના રોજ નિવૃત્ત થનાર શિક્ષકોની ખાલી રહેલી અંદાજે છસો સહિત કુલ પોત્રીસો જગ્યાઓ ખાલી રહેવા પામી છે. ત્યારે ભરતીનો બીજો રાઉન્ડ યોજીને પ્રથમ રાઉન્ડમાં ખાલી રહેલી જગ્યાઓને બીજા રાઉન્ડમાં કેરી ફોરવર્ડ કરવાની માંગણી જે ઉમેદવારોએ શિક્ષણ મંત્રીને એક આવેદનપત્ર પણ આપ્યું છે. એટલે મિત્રો, ટૂંક સમયની અંદર શું થાય છે, ભરતી આવે છે કે પરીક્ષા આવે છે, કોઈ નક્કી કહી શકાય નહીં, કારણ કે બીજા પણ ઉમેદવારો છે, બરાબર. અને એક બાજુ જોવા જઈએ તો ખાસ કરીને જે ઉમેદવારો બે હજાર અગિયારથી બેઠા છે અને એ ખુદ વિચાર કરીએ તો એમનું આ છેલ્લું જે પરીક્ષાનું સ્તર કહેવાય કે પોતાનું જિંદગીનું સ્તર કહેવાય, કારણ કે એમને આ એક ચાન્સ મળવાનો છે, બાકી તો પછી એમની ઉંમર પૂરી થવાની છે. કારણ કે સરકારે બે હજાર ત્રેવીસમાં જે ભરતી કરી, બે હજાર ત્રેવીસની અંદર જે પરીક્ષા લીધી હતી, તો બે હજાર ત્રેવીસની અંદર જે પરીક્ષા લીધી હતી, બે હજાર ચોવીસ ગયું અને અહીંયા વાત કરીએ બે હજાર પચીસનો ચોથો મહિનો પણ જતો રહ્યો, એમ કરીને બે વર્ષ પછી પણ નિમણૂક હજી કોઈને છથી આઠમાં આપી નથી મિત્રો. માત્ર અગિયાર અને બાર, નવ અને દસમાં આપી છે. આગળ હજી સરકાર શું કરે છે તો સરકારને ખબર, પણ જે તે માહિતી તમારી સુધી અમે લઈને આવીએ છીએ. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.